હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ.
બધો ભેગો કરીને બાંધી દેવાય ને.
અમારા નવા ડારમાં પાણી આવી ગયું છે. પાંચની મોટર ઉતારી છે. જુઓ, મસ્તીનો સપડો પણ નવો લાવી દીધો છે. પાંચની મોટર પણ ઉતારી છે અને આખી બંબુડીનું પાણી આવે છે. અને પાણી આવવાની ખુશીમાં મારા મમ્મી પપ્પા પણ આવ્યા છે. તો આ છે મારા મમ્મી
હા બટવા, જય શ્રી કૃષ્ણ.
અને આ છે મારા પપ્પા. હરિઓમ.
હરિઓમ હરિઓમ.
હું જય શ્રી કૃષ્ણ કહું છું અને મારા મમ્મી પપ્પા હરિઓમ બોલે છે. અને આ છે ચાવડા સાહેબ.
જય શ્રી કૃષ્ણ. આવી જાઓ પાણી પીવા નવા ડારનું.
હરિઓમ હરિઓમ.
નવા ડારના ચા પાણી પીવા આવી જાઓ.
તો આપણે જો આ લીલું છે એ બધું પી ગયું છે. અને અમારો રાજા પણ અત્યારમાં અમારે હારે આવી ગયો છે. જવું એ રાજા,
એનું લઈ.
એટલે રાજા શું ખાય છે? હે, શું ખાય છે? તો જવો પાછળ બધી હરિયાળી થઈ ગઈ છે, એને પાણીની તાણ પડી ગઈ હતી, પણ આપણા નવો ડાર પાડ્યો એણે આપણી લાજ રાખી દીધી છે. અને હવે પાછું આપણે થોડુંક વાવેતર કરવાનું છે. મકાઈ વાવી દઈશું. દોઢ બે વીઘાની મકાઈ વાવી દેવી તો આપણો ઉનાળો આરામથી કપાઈ જાય. ચૈત્ર મહિનો જાણે હાલતો થઈ ગયો છે. તો પાંચની મોટર લાવી અને ઉતારી દીધી છે અને પાણી એકદમ મસ્ત થઈ ગયું છે. અને આપણો ડાર ઊંડો નથી ગયો એટલે પાણી મીઠું છે. બહુ બધે મને લાઈવમાં પણ આશીર્વાદ કીધા હતા, આપ્યા હતા. અને ભાવના બેને ભાવના બેને કીધું હતું ને કે તમારી સરસ મીઠી વાણી છે, એવું સરસ મીઠું પાણી પણ આવશે. તો ખરેખર ભાવનાબેન, આપ સર્વના આશીર્વાદથી મસ્ત મીઠું પાણી આવ્યું છે. નહીંતર અમારે અહીંયા પાંચસો નીચે પાણી જાય ને, પાંચસો ફૂટથી નીચે ડાર જાય એટલે પાણી મોડું આવે, પણ આપણે પાણી મીઠું આવ્યું છે. જો આ બધું નેપિયર છે મસ્ત. હવે આપણે ગાયોને કાંઈ તકલીફ નહીં. હવે રામ રાજ ને પર્જા સુખી એમ. હવે આપણે કાંઈ ઉપાધિ નથી. તો આવો તમે લોકો પણ નવા ડારનું પાણી ને લાડવા ખાવા. સારું હાલો તઈ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમે જે લોકો સપોર્ટ કરો છો દિલથી આભાર. અને જે પ્રેમ તમે દર્શાવો છો કોમેન્ટ દ્વારા, કોમેન્ટ દ્વારા તમારા પ્રેમ જે દર્શાવો છો, આપ સૌનો દિલથી આભાર. સારું હાલો, જય શ્રી કૃષ્ણ. ગાયોને આપણે ખાણ દઈ દીધા છે, પણ હવે જઈ અને નીણ નાખવાની બાકી છે. મમ્મી પપ્પા કે હવે જતું રહેવું છે, તો કીધું હવે જવું હોય તો એક વિડીયો બનાવી લેવી. આ ત્રણ દિવસથી આવ્યા હતા મારા મમ્મી પપ્પા, અને હવે જવાની વાત કરે. હવે મારા મમ્મી મારી પાછળ પાછળ હાલે આવે છે, મેં તો ભાળ્યા નહીં.
હરિઓમ હરિઓમ હરિઓમ.
છે ને મમ્મી મારા જેવા જ તે.
મારા મોટા બેન સુરતમાં છે, મોટા બેન આપણી જેવા જ છે, કાંઈ ન ઘટે. જો મસ્ત કાતરા પણ થઈ ગયા છે. હરવાર કાતરા હોય તેને થોડાક ખાઈ લેવી, પાકલ હોય તો. એમ તો નીચે નીચે છે ને એટલે માણસો આંબી જાય એટલે લગભગ પાકવા નથી દેતા. નથી એકેય કાતરો લાલ નથી દેખાતો. તો કેવા પણ થઈ ગયા છે. આમ જો મોટી હાર્યું લાગી ગઈ, હાર્યું. ઓ રહ્યો એક મસ્તીનો, આ રહ્યો જો લાલ.
અહીંયા આમાંય છે બેટા, ફાટ્યા.
એ આલો
અહીંયા જો આ રહ્યો ફાટ્યો, લાલ તો નતો પણ ફાટી ગયો.
આલો આલો, આધ કચરો લાલ છે.
હા, આઈ રહ્યો જો, આ ફાટી ગયો.
હવે એ ભલે રે ને, આ લાલ થાય ને તો જ મીઠા લાગે, ને ડસુરો વળે.
એનો
અને જો હાર્યું લાગી ગઈ, હાર્યું હાવ.
એક ઓ લાલ પડ્યો.
એક આર્યો લાલ ઓન,
તીખી પકડવેલી.
આ લાલ છે.
જો આ કાંટા.
હાલો સરસ, વેરી ગુડ.
હાલ.
હાલો પકડો. થોડુંક નેપિયર આ પણ છે ને આ છે ઘટાદાર કાળું મહેશ, કારણ કે આપણે આને લીલું છાણ જવા દેવી છે ધોરિયામાં, એટલે સુપર પોષણયુક્ત નેપિયર છે. અને લીમડા જોવો, હવે લીંબોળિયું થવા માંડી છે. અને આ છે અમારું જૂનું Mahindra. This is my tractor. સારું હાલો તે બધાય ભગવાનની દયાથી ખુશ રહેજો. જય શ્રી કૃષ્ણ.